તો આમોદના ભીમપુરા ગામમાં બાળકને સાપ દંશ દેતા તેના પરિવારજનો અંધશ્રદ્ધામાં તેને હોસ્પિટલમાં લઈ જવાના બદલે ભુવા પાસે તાંત્રિક વિધિ કરવા લઈ જતા સમય વીતી જતા આખરે માસૂમે પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ ઘટનામાં આમોદ પોલીસે તેના પિતા અને કાકા વિરુદ્ધ બેદરકારીનો ગુનો નોંધી બાળકના મૃતદેહને કબરમાંથી બહાર કાઢી સુરત FSLમાં પીએમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે.
ગુજરાત સરકારે હાલમાં જ વિધાનસભામાં ગુજરાત માનવ બલિદાન અને બીજી અમાનુષી અનિષ્ટ અઘોરી પ્રથા કાળા જાદુ અટકાવવા અને નિર્મૂલન કરવા બાબત વિધેયક 2024ને મંજૂરી આપી છે. તેમ છતાંય લોકો હજી અંધશ્રદ્ધાને છોડવાનું નામ નથી લઈ રહ્યા. અંધશ્રદ્ધામાં કેટલાય લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે આવો જ એક કિસ્સો bharuch જિલ્લાના આમોદ તાલુકાના ભીમપોર ગામમાં સામે આવ્યો છે, જેમાં એક 11 વર્ષીય બાળકને સાપ કરડી જતા તેણે પિતાને જાણ કરતા પિતાએ તેને હોસ્પિટલમાં લઈ જવાને બદલે ગામના ભાથીજી મંદિરે વિધિ કરતા તેના ભાઈ પાસે લઈ જઈ ઝેર ઉતારવાની વિધિ કરાવી હતી. આ સમય દરમિયાન બાળકના શરીરમાં ઝેર પ્રસરી જતા તે મોતને ભેટ્યો હતો. આ સમગ્ર ઘટનાની હકીકત એવી છે કે ભીમપુરા ગામમાં રહેતા કાંતિભાઈ રાઠોડનો 11 વર્ષીય પુત્ર અરુણને રાત્રિના તેના વાડામાં બાથરૂમમાં ગયો હતો. આ સમયે તેને સાપે દંશ માર્યો હતો, જેથી બાળકે આવીને તેના પિતા કાંતિભાઈને સાપ કરડ્યો હોવાની જાણ કરી હતી. ત્યારબાદ પિતાએ તેને પ્રથમ હોસ્પિટલમાં લઈ જવાને બદલે તેને ગામના ભાથીજી મહારાજના મંદિરે લાવી તેમના ભાઈ સંજય ચુનીલાલ રાઠોડ, જે મંદિરના ભુવા તરીકે ઓળખાય છે, તેની પાસે લાવી ઝેર ઉતારવાની વિધિ કરાવી હતી, જેમાં સમય વધી જતા અરુણના શરીરમાં ઝેર પ્રસરી જતા તે તડપીને મોતને ભેટ્યો હતો. ત્યારબાદ તેને મોટરસાયકલ પર બેસાડીને આમોદ આરોગ્ય કેન્દ્ર પર લાવવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં સુધી ઘણું મોડું થઈ ગયું હતું. ત્યાં હાજર તબીબે માસૂમ અરુણને મૃત જાહેર કર્યો હતો, પરંતુ તેના પરિવારજનો તેનું પીએમ કરાવ્યા વગર બળજબરીપૂર્વક તેને ઘરે લઈને જતા રહ્યા હતા. આ અંગે આરોગ્ય કેન્દ્રના ડોક્ટર આયશાએ પોલીસ મથકમાં અરજી આપી માહિતી આપી હતી, જે બાદ પોલીસે કાંતિ રાઠોડના ઘરે જઈને તપાસ કરતા તેના પિતાએ સાપ કરડ્યો હોય તેનું મોત થયું હોવાનું જણાવી અમારે પીએમ નથી કરવાનું જણાવ્યું હતું.
આમોદ પોલીસ સ્ટેશનના ભીમપુરા ગામમાં તારીખ 2/9/24ના રોજ એક બનાવ બનેલો હતો, જેમાં ગામના તરુણ અરુણભાઈ કાંતિભાઈ રાઠોડ, ઉંમર 11, કે જેઓ તેમના ઘર રાત્રિના સમયે લગભગ 10:30 વાગ્યાની આસપાસ તેમના ઘરના વાડાની પાછળના ભાગે બાથરૂમ કરવા માટે ગયેલ હતા. એ દરમિયાન કોઈ ઝેરી જાનવર એમને કરડેલું હતું, જેની જાણ એના પિતા તેમના ઘરના સભ્યોને થતાં એમના પિતા તેમને લઈ અને ગામમાં જે ભાથીજી મહારાજનું મંદિર છે ત્યાં લઈ ગયેલા હતા અને ત્યાં એમના જે ભુવા તરીકે તેમના સગાભાઈ સંજયભાઈ રાઠોડ હતા, જેઓ બંને એમને ઝેરી જાનવર કરડેલો હોય એની ઝેર ઉતારવાની તાંત્રિક વિધિ કરેલી હતી. ત્યારબાદ ઘણો બધો ત્યાં ઘણો સમય ત્યાં વીતી જતાં સીએચસી દવાખાને લાવતા ત્યાં ડૉક્ટરશ્રી એને મરણ જાહેર કરેલા હતા.
અરુણને ઝેર ઉતારવાની વિધિનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જતા પોલીસ પણ દોડતી થઈ હતી. સમગ્ર મામલો ધ્યાને આવતા જ પોલીસે એક્શનમાં આવી પીએસઆઈ રાજેન્દ્રસિંહ અસવાળ અને મામલતદાર સહિતના અધિકારીઓની પરવાનગી અને હાજરીમાં ગતરોજ સાંજના કબ્રસ્તાનમાં દફનાવવામાં આવેલા અરુણના મૃતદેહને બહાર કાઢ્યો હતો. તેના મૃતદેહને પોલીસ બંદોબસ્ત સાથે સુરત ખાતે આવેલા ફોરેન્સિક લેબ ખાતે મોકલવામાં આવ્યો છે, જ્યાં પેનલ ડોક્ટર દ્વારા તેનું પોસ્ટમોર્ટમ કરવામાં આવનાર છે. જ્યારે બીજી તરફ આમોદ પોલીસે તેના પિતા કાંતિ રાઠોડ અને તેના કાકા સંજય રાઠોડ ભુવાની ધરપકડ કરીને તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.